ડેમેજ કંટ્રોલ માટે હિંમતનગર પહોંચ્યા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. સાબરકાંઠા લોકસભા બેઠક પર ક્ષત્રિય આંદોલનની વ્યાપક અસર ઊભી થતી હોવાના પગલે ગૃહ રાજ્યમંત્રી સંઘવી હિંમતનગરની ખાનગી હોટલમાં સાબરકાંઠા તેમજ અરવલ્લી લોકસભા બેઠકના ધારાસભ્ય તેમજ સંગઠનના આગેવાનો સહિત ક્ષત્રિય આંદોલન મામલે સાબરકાંઠા જિલ્લાના આગેવાનો સાથે તેમણે બેઠક કરી હતી. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી દરમિયાન રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવારે ક્ષત્રિય વિરુદ્ધ કરેલી ટિપ્પણી બાદ પક્ષના મોવડીઓએ અવારનવાર માફી માંગી હોવા છતાં ક્ષત્રિયો ટસના મસ થયા નથી અને હઠાગ્રહને આગળ ધરી ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની ચીમકી આપી છે. આ મામલે gujarat સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ ઈડર ધારાસભ્ય નિવેદન આપતા જણાવ્યું હતું કે હાલમાં ચૂંટણી મામલે ધારાસભ્ય સહિત સંગઠનના આગેવાનોએ છેલ્લા વર્ષોમાં કરેલી વિકાસની વાતને રજૂ કરી હતી અને પ્રધાનમંત્રીને ફરી એકવાર વડાપ્રધાન બનાવવાના કામે લાગ્યા છે. જોકે ક્ષત્રિય આંદોલનની અસર કેટલી થાય એ તો આગામી સમય બતાવશે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ છેલ્લા એક વર્ષથી કામે લાગ્યા છે, ત્યારે આજની બેઠકમાં અમારા પ્રદેશના મહામંત્રી આદરણીય રત્નાકરજી, પ્રદેશના મહામંત્રી ભાઈ શ્રી રજનીભાઈ જેઓ પ્રભારી છે, અને હર્ષભાઈ સંઘવી પ્રત્યેક જિલ્લામાં જાય છે. પ્રત્યેક જિલ્લામાં સંગઠનમાં શું કામગીરી થઈ અને કઈ કામગીરી બાકી છે અને કેટલા સમયમાં પૂરું થશે. ચૂંટણી છે એટલે સ્વાભાવિક ઉત્તેજના પણ હોય અને એટલા માટે જે કામો બાકી રહ્યા છે એ કામો કેવી રીતે ઝડપથી પૂરા કરવા અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતે એ દિશાની માત્ર સંગઠનાત્મક આ બેઠક છે, જેમાં મારી હાજરી હતી અને અમે અમારા મત વિસ્તારમાં જે કરેલા કામો છે, લાભાર્થીઓનું સંકલન કર્યું છે, સંમેલનો કર્યા છે અને એ કામમાં અમે લાગેલા છીએ.
વચ્ચે જે વિરોધ થયો વડાલીમાં, એ મુદ્દે કઈ ચર્ચા?
આમાં સ્વાભાવિક રીતે શું છે કે અત્યારે ક્ષત્રિયોનું આંદોલન ચાલે છે, જે વિષય લઈને આખું gujarat જાણે છે. હું માનું છું એ ક્ષત્રિય સમાજ એ રક્ષણ કરવાવાળો સમાજ છે, હિન્દુ ધર્મમાં અને સનાતન ધર્મમાં માનવાવાળો સમાજ છે. એક ઘટના બની એના કારણે આવેશ હોય, ઉશ્કેરાટ પણ હોઈ શકે, પરંતુ જ્યાં સુધી સાબરકાંઠા જિલ્લાને સવાલ છે ત્યાં સુધી ક્યારેય ક્ષત્રિયો તરફથી કોઈ પણ પ્રકારની પરેશાની અન્ય કોઈ પણ સમાજમાં ક્યારેય થઈ નથી. અને આ ક્ષત્રિયોનું આંદોલનના વિરોધની જે વાત ચાલે છે એ તો ક્ષત્રિયોને બદનામ કરવાની વાત કરે છે, કોંગ્રેસના કાર્યકર્તાઓનું નામ પડે છે ક્ષત્રિયોનું. એટલે મને એવું લાગે છે કે કે કોંગ્રેસ પોતે એક સમાજના જે બદનામ કરવાનું કામ કરે છે એ નહીં કરવું જોઈએ. બધાને સાથે રાખીને ચૂંટણી છે, બધા પોતપોતાની વાત કરે, પોતાના વિષયની વાત કરે, પોતાના પક્ષની વાત કરે, કોઈ સમાજને ટાર્ગેટ કરીને આપણે વાત કરીએ તો મને લાગે છે કે બરાબર નથી.
એ એ મુદ્દે કોઈ ચર્ચા?